વાગી ગયા હતા સાંજના પાંચ અને હું પણ અહીંયા સરસ એવી તૈયાર થઈ ગઈ હતી અને ત્યાં જ મમ્મી પણ આવી ગયા. મમ્મી કે મને પણ તારા જેવા માથું ઓળાય, તારા જેવું માથું ઓળાઈ આપ. મેં કીધું કે સારું ચલો, હું પણ તમને માથું ઓળાઈ આપું છું, તો તમે બહાર વેઇટ કરો. અને ત્યાં જ મમ્મીનું મમ્મીનું માથું ઓળાવાઈ ગયું એટલે ત્યાં જ મયંક પણ અહીંયા સરસ એવા તૈયાર થઈ ગયા હતા. અને પછી મેં પણ જે જે સાથે આપણે બેગ લઈ જવાની હતી એ બેગ તૈયાર કરતી હતી અને ત્યાં જ મયંકે પણ મને આટલા બધા પૈસા આપ્યા કે લે તું આટલાની shopping કરીને આવજે. ત્યાં જ મેં પણ મયંકે પૈસા આપેલા હતા એ પૈસા આપણે કાઉન્ટ કરી લીધા અને ત્યાં દ્રષ્ટિએ પણ એની બેગ પેક કરી લીધી. સાથે આપણે લઈ જવાની હતી પાણીની વોટર બોટલ અને સાથે એક નાનો ગ્લાસ. ફાઇનલી આપણે આટલી જ બેગ લઈ જવાની હતી એટલે આપણે બેગ પણ તૈયાર થઈ ગઈ. એટલે ફાઇનલી આપણે પણ આપણે બેગ લઈને નીકળી ગયા માર્કેટ જવા માટે. અને ત્યાં જ રસ્તામાં મયંક મળી ગયા એટલે મયંકે પણ આપણને કીધું કે ચલો તમે બધા બેસી જાઓ, હું તમને રસ્તામાં ડ્રોપ કરી દઈશ. થોડીક વાર થઈ ત્યાં આપણે માર્કેટ પણ પહોંચી ગયા હતા અને મયંક પણ આપણને ડ્રોપ કરી અને નીકળી ગયા હતા કામ માટે બહાર. અને આપણે આવી ગયા હતા પારસ માર્કેટમાં અને આજે પણ ખૂબ સન્ડે હતો એટલે ખૂબ જ ચહેલ પહેલ હતી. અને આપણે પણ થોડુંક માર્કેટ ફરી અને ફાઇનલી આપણે પહોંચી ગયા હતા કુર્તીના સ્ટોલ ઉપર અને અહીંયા સરસ મજાની એવી કુર્તીઓનું કલેક્શન હતું. એટલે ભાઈએ પણ આપણને થોડીક એવી કુર્તીઓનું કલેક્શન બતાવ્યું અને પછી મેં પણ અહીંયાથી કુર્તીઓનું કલેક્શન જોઈ અને થોડીક એવી કુર્તીઓ પાસ કરી અને મને એમાંથી પણ આ બે કુર્તીઓ ખૂબ જ ગમી ગઈ. સાથે સાથે આપણે ટોપ પણ લેવાના હતા એટલે મેં પણ અહીંયા થોડાક એવા ટોપ જોયા, ટોપ ગમ્યા. અને પછી મમ્મીએ પણ એમની માટે ખરીદી કરવાની હતી એટલે મમ્મીએ પણ એમના માટે અહીંયા પેન્ટ જોવાનું કામ કર્યું અને અહીંયા પેન્ટનું કલેક્શન પણ ખૂબ જ સરસ મજાનું હતું. અને પછી કુર્તીઓ લેવાઈ ગઈ એટલે ભાઈને પૈસા આપવાના હતા એટલે મમ્મીએ પણ પર્સમાંથી પૈસા કાઢવાનું કામ કર્યું અને અહીંયા દ્રષ્ટિને તરસ લાગી ગઈ હતી એટલે દ્રષ્ટિએ પણ વોટર બોટલ કાઢી અને પાણી પીવાનું કામ કર્યું. અને પછી આપણે મમ્મીએ પણ ભાઈને પૈસા આપી દીધા અને પછી આપણે પણ આપણે પેક કરાવેલી કુર્તીઓ પણ ભાઈ પાસેથી લઈ લીધી અને ભાઈ બાકીના પૈસા પણ આપણે ભાઈ પાસેથી લઈ પર્સમાં મૂકી અને બે કુર્તીઓને પણ બેગમાં મૂકી દીધી. અને ત્યાં સુધી દ્રષ્ટિએ પણ અહીંયા પાણીની વોટર બોટલ પાણી પી અને વોટર બોટલ બેગમાં મૂકી દીધી. અને ને પાછા આપણે નીકળી ગયા માર્કેટમાં ખરીદી કરવા માટે, કારણ કે હજુ આપણે ખરીદી કરવાની બાકી હતી અને મમ્મીને પણ ડ્રેસ મટીરિયલ લેવાના હતા. એટલે આપણે થોડુંક માર્કેટ ફર્યા અને માર્કેટ ફરતાની સાથે રસ્તામાં ખૂબ જ સરસ મજાના ડ્રેસ મટીરિયલની શોપ દેખાઈ એટલે એની અંદર જતાની સાથે જ ભાઈએ આપણે આપણી સામે અહીંયા ડ્રેસ મટીરિયલનો ઢગલો કરી નાખ્યો. હવે જોતાની સાથે જ અહીંયા આપણે કયો ડ્રેસ લેવો, કયો ડ્રેસ મટીરિયલ લેવો એ જોતાં આપણને કન્ફ્યુઝ થઈ જાય. એટલે કારણ કે મમ્મીને પણ અહીંયા તૈયાર ડ્રેસ તો ફાવતા જ નથી, એટલે આપણે આની અંદરથી ડ્રેસ મટીરિયલ લેવાના હતા. અને અહીંયા ડ્રેસ મટીરિયલનું ખૂબ જ સરસ મજાનું કલેક્શન હતું એટલે ભાઈએ પણ આપણને ખૂબ જ સારી રીતે આપણને અહીંયા ડ્રેસ મટીરિયલ બતાવ્યા. ડ્રેસ મટીરિયલ જોઈને પછી મમ્મીએ પણ આ ડ્રેસ ત્રણ ડ્રેસ ડ્રેસ મટીરિયલનું સિલેક્શન કર્યું અને ખૂબ જ સરસ મજાનું કાપડ પણ હતું અને તમને જેવા જોઈએ એવા ડ્રેસ મટીરિયલ તમને અહીંયા મળી રહેવાના છે. અને પછી ભાઈએ આપણને આ ચેક આપી દીધો અને કહ્યું કે આ આપણે બેંકમાં ચેક જમા કરાવી લેવો. અને પછી ફાઇનલી આપણે પણ બેંકમાં ચેક જમા કરાવી અને નીકળી ગયા હતા ખરીદી કરવા માટે માર્કેટમાં, ક્યોંકિ અભી ખરીદી કરની બાકી હે મેરે દોસ્તો.
अच्छा, ठीक है, समझ गया।
માર્કેટમાં ફરતા ફરતા આપણને સરસ મજાનો એવો અહીંયા સ્ટોલ દેખાયો અને ભીડ પણ ખૂબ જ સરસ હતી એટલે આપણે પણ અહીંયા કુર્તીઓ જોવા માટે ઊભા રહી ગયા. અને સમર કલેક્શન પણ ખૂબ જ સરસ મજાનું હતું. અહીંયા ઉનાળામાં પહેરી શકાય તેવી કુર્તીઓ હતી એટલે આપણે અહીંયાથી કુર્તીઓ લઈ લીધી.
રસ્તામાં જતાં જતાં ખૂબ જ સરસ મજાના મને અહીંયા રમકડા દેખાઈ ગયા, એટલે હું પણ અહીંયા રમકડા લેવા માટે ઊભી રહી ગઈ. અને ત્યાં દ્રષ્ટિને પણ એનું મનગમતું રમકડું મળી ગયું. કેટલા દિવસથી આ જ રમકડું એ રીએ શોધતી હતી, એટલે એ બોક્સ ખોલતાની સાથે જ એ રમકડું એ ત્યાં ત્યાં જ રમવા લાગી ગઈ. અને પછી મેં પણ દ્વિજ માટે અહીંયા રમકડા શોધી લીધા, રમકડા જોયા. પછી થોડાક એવા રમકડા જોઈ અને મને પણ દ્વિજ માટે ખૂબ જ સરસ મજાનું એવું રમકડું પણ મળી ગયું. અને ફાઇનલી બંને માટે આપણે રમકડાની ખરીદી કરી લીધી. અને પછી આપણી shopping અહીંયા પૂરી થઈ ગઈ હતી, એટલે આપણે પણ નીકળી ગયા હતા ઘરે જવા માટે. અને મયંક પણ આપણે વેઇટ કરી રહ્યા હતા. જ્યાં આપણે ડ્રોપ કરેલા હતા ત્યાં જ આપણે જવાનું હતું. અને પછી અહીંયા ભીડ પણ ખૂબ હતી, કારણ કે આજે સન્ડે હતો અને અહીંયા પણ શાક માર્કેટ હતું, એટલે અહીંયા ભીડ પણ ખૂબ જ સરસ હતી. અને પછી આપણે ભીડમાંથી બચી કરી અને આપણે ફાઇનલી પહોંચી ગયા હતા મયંકે જ્યાં આપણે એને ડ્રોપ કરેલા હતા ત્યાં જ. અને shopping પણ પતી ગઈ અને shopping કરતાં કરતાં થાક પણ ખૂબ લાગી ગયો હતો, બટ મયંક તો હજુ આવ્યા નહોતા, એટલે આપણે મયંકની વેઇટ કરી રહ્યા હતા. થોડીક વાર થઈ ત્યાં મયંક પણ એમનો રથ લઈને આવી ગયા હતા અમને પિકઅપ કરવા માટે. ફાઇનલી અમે બધા જ અમારો રથ ઉપર બેસી અને નીકળી ગયા હતા ઘરે જવા માટે. બટ આજે આપણો સન્ડે ખૂબ જ સરસ મજાનો ગયો છે, તો તમારો સન્ડે કેવો ગયો એ કોમેન્ટ કરજો. અને હા, અમે જ્યાં સુધી ઘરે પહોંચીએ છીએ ત્યાં સુધી વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. ફરી મળીશું આવતીકાલે એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને હર હર મહાદેવ.